બનાસકાંઠાના ભાભરની ધ હિરપુરા સહકારી મંડળીના ગોડાઉનમાંથી ગેરકાયદેસર અનધિકૃત યુરિયા ખાતરનો જથ્થો થેલીઓમાં ચેક કરીને કોમર્શિયલ હેતુ માટે ફેક્ટરીઓ માટે વેચાણ કરવાનું મોટું કૌભાંડ ઝડપાયું છે. સરકાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર સબસિડી કાપતા રૂપિયા 266.50ની કિંમતે અધિકૃત લાયસન્સ ધારકોને વેચાણ કરવાનું હોય છે, પરંતુ ભાભરમાં ખેડૂતોને અપાતું સબસિડીવાળા યુરિયા ખાતર જે પીળી થેલીમાં હોય છે, પરંતુ આરોપીઓએ પીળી થેલી બદલે સફેદ થેલી ઉપર "Urea for industrial use only" લખેલ ખાતરની થેલીઓ ભરી સિલાઈ મશીન વડે પેકિંગ કરી ઔદ્યોગિક એકમોમાં મોટી રકમમાં વેચાણ કરી મોટો આર્થિક નફો મેળવવા સબસિડીયુક્ત ખાતર ઔદ્યોગિક એકમ સુધી પહોંચાડું કરવા ષડયંત્ર ચાલતું હતું. માહિતી ભાભર પોલીસને અને સ્ટાફને મળી હતી. ભાભર પોલીસે બાતમીવાળી જગ્યાઓ પર દરોડા પાડતા સ્થળ ઉપરથી સબસિડીવાળું અધિકૃત યુરિયા ખાતરનો જથ્થો અને થેલીમાં પેક કરી ટ્રકમાં ભરતા કુલ 15 લાખનું યુરિયા ખાતર સહિત 22,19,990નો મુદ્દામાલ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સુનિલ ગોકલાણી, Divyang News, Bhabhar, Banaskantha.